આપણે ઘઉંના લોટની સેવ બનાવવાની છે તો સૂકવીને બનાવે ને ગામડામાં દેશી સેવ એવી બનાવવાની છે તો એના માટે આપણે ઘઉંનો લોટ લઈશું ઘઉંના લોટને આપણે ચાળી લેવાનો કપ લેવાનો છે આ કપ આપણે લોટ આપણે ચાળી લીધો છે તો હવે આમાં કોઈ વસ્તુ નાખવાની નથી આપણે આપણે એમ એમના એનો લોટ બાંધી દેવાનો છે બાંધીને અડધો કલાક માટે આપણે એને ફ્રેશ થવા મૂકવાનો છે ઠંડા પાણીમાં જ આપણે લોટ બાંધવાનો છે બહુ ગરમે નહીં ઠંડુ નહીં ઢીલો નથી બાંધવાનો અને બહુ કડક એ નથી બાંધવાનો રોટલી કરતાં થોડોક ઢીલો બાંધવાનો છે નહીતર પાડવામાં હાથને તકલીફ પડે આપણે લોટ બંધાઈ ગયો છે તો આપણે એને તેલવાળો કરવાનો છે એકદમ કોસો અને સરસ બાંધવાનો છે આવું બાંધવાનું છે આ લોટને આપણે પંદરથી વીસ મિનિટ આપણે ઢાંકી દેવાનો છે આપણે હવે લોટને જોઈ લઈશું આપણો લોટ સરસ એકદમ કૂંડ આવી ગયો છે તો આપણે એને તેલવાળો કરવાનો છે અને એકદમ સરસ બની ગયો છે તો આપણે આની સેવ બનાવવાની છે એ બિલકુલ આવો હોવો જોઈએ તો આની સેવ એકદમ સરસ બને છે તો આપણો લોટ કમ્પ્લીટ તો આપણે એને તેલવાળો કરી નાખીશું બિલકુલ કાતરું ત્યારે સોટે નહીં એ કંઈ નાખવાનો છે હાથે સોટે નહીં અને કાતરું એકદમ સરસ આપણે કૂણ લાવી દીધો છે તો આપણે એના બે ભાગ કરીશું હવે આપણે સેવનું મશીન લીધું છે તો આપણે આની અંદર તેલવાળો કરી દઈશું મતલબ માયને સોટે નહીં અને સેવ આપણી સરસ પડે આપણે બહુ આખું નથી ભરવાનું થોડુંક આપણે કાઢી લઈશું આપણે ઝીણી આવે ને એવી જાળી લીધી છે તો આપણે આ જાળીને ઉપર મૂકીશું તમને આપું તો આપણે આને ફિટ કરી દઈશું ઘઉંના લોટની શેવ પાડવાની છે ગામડામાં તો ઘઉંના લોટની સેવ પાડે તો એ પાટીએથી વણે અને પછી ઓશિકા ઉપર સાળે ડિઝાઇન પાડે એવી બને આપણે તો અહીંયા શહેરમાં તો એ કોઈ સુવિધા હોય નહીં એટલે આપણે હંસાથી પાડવાની છે આપણે ઝીણી સેવના ઘૂસડા સરસ પડી ગયા છે એકદમ મસ્ત પડ્યા છે એક મોટું બનાવ્યું છે અને બીજા નાના બનાવ્યા છે તો આપણે સેવને હવે ફૂકાવા દેવાની છે તો આપણે એને એક દિવસ લાગે છે ફૂંકાતા તો આપણે એને ફૂકવા દઈશું